મહિધરપુરા વિસ્તારમાંથી એક ઇસમને ઇ સિગારેટ કિંમત રૂપિયા 3,03,300ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓ દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે, જેથી આવા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા પોલીસ કમિશનર શ્રી સૂચનાઓ આપેલ. તે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસઓજી નાઓનું સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના આધારે એસઓજીના અધિકારી માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ સિગારેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ દુકાનદારો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહેલ હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા તથા પોલીસ કોન્સ્ટેબલ અસલમ ઇદ્રીસનાઓને મળેલ બાતમી આધારે સુરત મહિધરપુરા રૂવાડા ટેકરા ખાઉદરા ગલીમાં આવેલ SSD and unique stores નામની દુકાન નંબર 3 218માં રેડ કરી આરોપી વિજયકુમાર શ્રીચંદભાઈ દેવ રાજાણી, ઉંમર વર્ષ 38, ધંધો વેપારી, રહેઠાણ ઘર નંબર 45, સત્યમ સોસાયટી, વિદ્યાકુંજ સ્કૂલની પાસે, પાલનપુર જકાતનાકા, રાંદેર, સુરત શહેર, મૂળ વતન ઘર નંબર 1235, સિંધી સોસાયટી 2, શહેરા, તાલુકો શહેરા, જિલ્લો પંચમહાલવાળાને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ અલગ અલગ કંપનીની સિગારેટ સ્નેક્સ, યુટો ડીગી, ક્લચ, મેટ કોઇસ, ઇલ્ફિર, યુટો થાનોસ, બીફર એક્સ કાઇફ, નસ્ટીબાર, આઓક, ફાલ્કોન, ઇલિફ, સ્ટ્રિક, પિકો કંપનીની ઈ સિગારેટ નંગ 75 તથા અલગ અલગ કંપનીની ફ્લેવરની બાટલીઓ નંગ 45, જે તમામની કુલ્લે કિંમત 3,03,300ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમો વિરુદ્ધમાં કલમ The Prohibition of Electronic Cigarettes Production, Manufacturers, Import, Export, Transport, Sale, Distribution, Storage and Advertisement Act 2019ની મુજબ મહિધરપુરા પોલીસ સ્ટેશન ગુના નંબર 2024થી ગુનો રજીસ્ટર કરાવેલ છે.